અમદાવાદના ઘાટલોડિયા ચાણક્યપુરી વિસ્તારમાં આવેલ સન ડિવાઇનની સોસાયટીમાં પહેલીવાર 3 દિવસનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર ટીમ 15 વર્ષના નાના બાળકોની ટીમ હતી અને છ ટીમ 16 વર્ષથી ઉપરના દરેક યુવાનની ટીમ હતી. સાથે સાથે બે ટીમ મહિલાઓની હતી, જેમાં મોટી સંખ્યામાં નાના મોટા લોકોએ ભાગ લીધો હતો. જેમાં નાના બાળકોની બે બે મેચ રમાડી અને પછી ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી અને મોટા સભ્યોની બે બે મેચ રમાડી, એના પછી બે સેમીફાઇનલ અને એક ફાઇનલ મેચ રમાડી હતી. સાથે સાથે મહિલાઓની એક ફાઇનલ મેચ રમાડી હતી. દરેક નાના બાળકોને ટ્રોફી સાથે મેડલ પણ આપવામાં આવ્યા હતા અને આ જ રીતે મોટા સભ્યો અને મહિલાની ટીમને ટ્રોફી આપવામાં આવી. આ ટુર્નામેન્ટમાં લાઈવ સ્કોરની સાથે સાથે કોમેન્ટ્રી રાખવામાં આવી અને પ્રોજેક્ટર પર મેચ બતાવવામાં આવી હતી. ટોટલ ખર્ચો સોસાયટીના આયોજકોએ કર્યો હતો. સોસાયટીના દરેક સભ્યોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો અને ટૂંક જ સમયમાં આ જ રીતે બીજી મોટી ટુર્નામેન્ટનું આયોજન કરવાની પણ ચર્ચા ચાલી રહી છે. આ ટુર્નામેન્ટમાં સોસાયટીના દરેક સભ્યોએ ભાગ લીધો હતો. આયોજક ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Hitesh Thakkar.